ઈરાનની સેનાની એરસ્ટ્રાઇકની વિરુદ્ધ પાકિસ્તાને જવાબી કાર્યવાહી કરતા ઈરાનની અંદર હવાઈ હુમલો કર્યો છે. પાકિસ્તાને દાવો કર્યો છે કે આ હુમલા ઈરાનના રહેલા બાલુચ લિબરેશન આર્મીના ઠેકાણાઓ પર કરવામાં આવ્યો છે. પાકિસ્તાની વિદેશ મંત્રાલયે આ વાતની પુષ્ટિ પણ કરી છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા મુમતાઝ બલોચે કહ્યું છે કે દેશને તમામ જોખમોથી બચાવવા માટે આ કાર્યવાહી કરવામાં આવી છે. ઓપરેશનની સફળતા પાકિસ્તાની સેનાની ક્ષમતાનો પુરાવો છે. પાકિસ્તાનનો દાવો છે કે તેણે ઈરાનના સિસ્તાન બલુચિસ્તાનમાં પણ ઘણા આતંકવાદીઓને માર્યા છે. જો કે ઈરાને આરોપ લગાવ્યો અને કહ્યું કે પાકિસ્તાનના હવાઈ હુમલામાં 4 બાળકો અને 3 મહિલાઓના મોત થયા છે. તેમાંથી કોઈ પણ ઈરાનના નાગરિક નહોતા. હુમલા બાદ ઈરાને પાકિસ્તાની દૂતાવાસના અધિકારીને તલબ કર્યા હતા. પાકિસ્તાનના કેરટેકર વડાપ્રધાન અનવર ઉલ હક કાકરે વર્લ્ડ ઇકોનોમી ફોરમ ખાતેની પોતાની યાત્રા ટૂંકાવી દીધી છે. ઈરાન સાથેના તણાવ વચ્ચે કાકરે દાવોસમાં ઈરાનના વિદેશમંત્રી હુસેન અબ્દુલ્લાહિયાન સાથે પણ મુલાકાત કરી હતી. આ પહેલા મંગળવારે રાત્રે પાકિસ્તાનના બલુચિસ્તાનમાં ઈરાનના મિસાઇલ અને ડ્રોન હુમલા બાદ બંને દેશો વચ્ચે સંઘર્ષ વધી ગયો હતો. ઈરાને કહ્યું કે તેણે પાકિસ્તાનમાં આતંકી સંગઠન જૈશ અલ અદલ પર હુમલો કર્યો હતો. ઈરાનના વિદેશમંત્રી હુસેન અમીર અબ્દુલ્લાહિયાને પાકિસ્તાનના વિદેશમંત્રી જલીલ અબ્બાસ જિલાની સાથે ફોન પર વાત કરી હતી. તેમણે કહ્યું કે ઈરાને પાકિસ્તાન સ્થિત આતંકવાદી સંગઠન પર હુમલા કર્યા હતા, તેમાં પાકિસ્તાનનો કોઈ નાગરિક ઘાયલ થયો નથી. તેના પર જિલાનીએ કહ્યું કે કોઈ પણ દેશ આવો જોખમી માર્ગ ન અપનાવવો જોઈએ. પાકિસ્તાને ઈરાનના હુમલાનો જવાબ આપવાનો પૂરો અધિકાર છે. આ પછી પાકિસ્તાન એરફોર્સે 24 કલાકની અંદર ઈરાન પર હવાઈ હુમલો કર્યો. પાકિસ્તાને ઈરાનમાં હાથ ધરેલા ઓપરેશનને માર્ગ બાર સરમાચાર નામ આપ્યું હતું. એક મીડિયા રિપોર્ટમાં જણાવાયું કે પાકિસ્તાની વાયુસેનાએ બલુચ અલગતાવાદીઓની 7 જગ્યાઓને નિશાન બનાવી. ઈરાની સરહદમાં 48 કિલોમીટર અંદર ઘૂસીને આ હવાઈ હુમલો કરવામાં આવ્યો હતો. આ માટે ફાઇટર જેટ અને ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. Bureau report, GSTV.